હાલ જુનાગઢથી એક દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. તો જુનાગઢના માળિયાહાટીના તાલુકામાં આંબલગઢ ગામે આવેલી ચંદ્રાવાળી લઘુ સિંચાઈ યોજનાની કેનાલનું કામ કરતો મજૂર પાણીમાં તણાયો છે. હાલ કેનાલનું કામ બંધ હોય અને ઘર માટેનું કરિયાણું લેવા માટે માળિયા શહેર ખાતે પોતાના બે દીકરા સાથે જતો હતો અને ત્યારે નદીના પુલ પરથી પગ લપસી જતા પુત્રોની નજર સામે પિતા નદીમાં તણાયા હતા. નદીમાં તણાયેલા વ્યક્તિ બાબુભાઈ પંથુભાઈ ડાંગરા મળિયા હાટીના જે શહેરના રહેવાસી છે અને તેમની ઉંમર વર્ષ પચાસ હોવાનું સામે આવ્યું છે. જ્યારે આ ઘટનામાં તેમની સાથે જઈ રહેલા તેમના બંને દીકરાનો બચાવ થયો છે અને હાલ ભારે વરસાદને લઈને તાલુકાભરમાં નદીઓમાં ભારે પૂરની સ્થિતિ છે. ત્યારે હાલ માળિયાહાટીના તાલુકાના આંબલગઢ ગામના આ શ્રમિક તણાયાની ઘટના સામે આવી છે. શ્રમિક તણાયાની ઘટના સામે આવ્યા બાદ મામલતદાર અને ટીડીઓ એટલે કે તાલુકા ડેવલપમેન્ટ ઓફિસર સહિતની ટીમ અને માળિયાહાટીના શહેરનો પોલીસ કાફલો ઘટના સ્થળે પહોંચ્યો અને હાલ પૂરમાં તણાયેલ પચાસ વર્ષીય શ્રમિકની શોધખોળ શરૂ કરી છે. અને જૂનાગઢમાં મેઘરાજાએ તોફાની બેટિંગ કરી છે અને અનેક ગામડાઓમાં વરસાદી પાણી ભરાયા છે, જેના કારણે માણાવદરના ચાર ગામો સંપર્ક વિહોણા બન્યા છે. ઓજત નદીના પાણી ચાર ગામોમાં ફરી વળ્યા છે અને માળિયાણા, મટિયાણા અને અંબણિયા જે બાલા ગામ, પાદરડી ગામ સંપર્ક વિહોણું બન્યું છે. અને આ સિવાય પણ ધોધમાર વરસાદના કારણે અનેક ગામડા પાણીમાં તરબોળ થયા છે અને હવામાન વિભાગની આગાહી પ્રમાણે જ રાજ્યમાં સાર્વત્રિક વરસાદ નોંધાયો છે. તો હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આવેલા બેલ આઇકનને દબાવી દો, જેથી તમને આવા સમાચારની અપડેટ મળતી રહે.